ગીર સોમનાથમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે અને મેઘરાજા વરસ્યા બાદ લીલી ચાદર છવાઈ ગઈ છે. ભગવાન સોમનાથના દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો આ લીલી ચાદર જોઈ ઝૂમી ઉઠ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં સતત 2 દિવસથી ઇન્દ્રદેવ અવિરત કૃપા વરસાવી રહ્યા છે. જિલ્લામાં અવિરત મેઘમહેરથી સર્વત્ર નદી નાળા છલકાયા છે. મેઘમહેરથી ગીરની ભૂમિએ જાણે લીલી ચાદર ઓઢી હોય તેમ સોળે કળાએ પ્રકૃતિનું આહલાદક સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. જિલ્લામાં વ્યાપક વરસાદથી ખેડૂતોમાં આનંદ છવાયો છે. ખેતરોમાં પાણી આવતા ચોમાસાની સિઝનની વાવણીની શરૂઆત થશે. લીલી વનરાજી છવાતા પશુઓ માટે વ્યાપક ઘાસચારો પણ ઉપલબ્ધ બનશે. વ્યાપક વરસાદથી જગતના તાતના હૈયે ઉમંગ છલકાઈ રહ્યો છે. આગામી વર્ષ સારું રહેશે તેવી આશાએ અઢારેય આલમમાં પ્રકૃતિની મહેરનો આનંદ છવાયો છે. ભગવાન સોમનાથ દાદાના દર્શનાર્થે આવતા ભાવિક ભક્તોમાં પણ ગીર સોમનાથ જિલ્લાની હરિયાળી જોઈ મનમાં શાતા વળી રહી છે. વરસાદરૂપી પ્રસાદ ગીર સોમનાથ જિલ્લાએ ખોબલે ખોબલે ઝીલ્યો છે. નદી નાળા ભરપૂર થયા છે. ચેકડેમ અને બોરીબંધમાંથી પાણી ઉછાળા મારીને કલકલ નિનાદ કરતા વહી રહ્યા છે, જેને સાંભળી કર્ણને પણ એક આનંદની અનુભૂતિ થાય તેવો આનંદ અને ઉલ્લાસ છવાયો છે. Bureau report, S24 news, Gir Somnath.